અત્યારે બેડકુવાથી કોલ છે, ત્યાં ફર્નિચરની દુકાને કોઈ Cobra સાપ ભરાયો છે તેવો કોલ આપણને આપેલો છે. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને Cobra સાપને રેસ્ક્યુ કરીને આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. તો બની રહો વિડીયોના અંત સુધી.
રોકી રાખ્યો કે
આટલા હમણાં મૂકેલો તે ઉઠાવ્યો એટલે.
હવે
બહુ ખરાબ પેલો કરતો છે પાછળ.
ફેસ ચાલુ કરવાનું ના.
જરા ખારું છે ને, અંદર જ જતો રહેવાનો હતો પણ છે ને પકડી રહી એને બે વાર ગભરાયું ને એટલે પછી પાછો તાણમાં આવી ગયો.
જોઈ કાઢ.
બાકી તો
બરાબર. બે અહીંયા લઈ લઈએ, ખોટું મીડિયમ સાઈઝ કહેવાય, નહીં નાનો કહેવાય, નહીં મોટો કહેવાય.
હા.
હવે લગ્નમાં જવા નીકળી જ જવાના હતા.
હા.
પેટ જેવી હોય તો આપો તો ડાયરેક્ટ નાખી લઈએ. હવે પથ્થર હોય તો એ ચાલે.
બસ.
ચાલ ભાગવાની ટ્રાય કરતા છે હવે તો.
ઓહો, અંદર ચડાઈ ગયો તે.
હા, લાવતો છે કે
હા, ચિંટુ લઈ આવ્યો.
કઈ નહીં, એને બેસવા દે ને આરામથી, વાંધો નહીં. બીજી એક કે બીજી એક
બીજે હા.
ગોઠવી દઈએ એટલે ડાયરેક્ટ નાખી જ દેવાનું રે. ખોટું એ કીડી હશે. કઈ નહીં, રહેવા દે, એક જ વાંધો નહીં.
એ તો મેં એમથી ચાલતા ચાલતા આવ્યો ના તેમ અંદર જ ગયો. અંધારામાં એટલે ખબર જ નહીં પડી. ચડાઈ ગયો. થઈ જતા.
ચાલો, આટલો નાનો છે તો એ કેટલો એ છે.
હા, તો બહુ ક્યાં ના મેં રોકી રાખ્યો ને એટલે પેલું આગળની જવા તે પાછળ આવે એટલે પકડાઈ રહેલો એમ.
એની બહુ ગુસ્સામાં આવી ગયો.
તો પેલા નાનો તો એ કેટલા ગુસ્સામાં છે.
હા, જોજો,
તો કઈ નહીં.
બરાબર બાઈક મારતા
હે, આ નાનલા એ જ બહુ હચાવવાના, મોટા કરતા નાનલાને જ વધારે હચાવવાના.
બરાબર. હા, તો મોટા કરતા નાના જવું પડે. હવે તો બહુ તાણ એ.
આ ખાટલો ઉઠાવ્યો ને મેં મૂકવા હારું ઘરે જોઈ રહ્યો.
બરાબર, મોટા કરતા આજ બહુ એગ્રેસિવ છે.
હા, તો
પાણી આપજો ને, ખાલી આપજો.
હા હા, પાણી લેવાનું.
કબાટની દુકાન છે.
કેમ છે સચિનભાઈ?
સારું છે.
અવાજ જતો રહ્યો. ક્યારે ફોન કરી દીધો તો હવે તો ખબર જ નહીં.
હમણાં 5-10 મિનિટ થઈ.
એવું
5 એક મિનિટ વીતી.
કઈ હું કયું છે ચાલો.
Nag જ છે.
Naag જ છે. હમ.
ચાલો તો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને આપણે અહીં બેડકુવા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. ચાલો, મીડિયમ સાઇઝમાં છે, ખૂબ જ એગ્રેસિવ. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.